હા, તો કેમ છો બધાય? બધાયને જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો છે બારગામ જવાનું છે. બારગામ એટલે કે અહીંથી 60-65 કિલોમીટર દૂર સાસુમાના ઘરે, એટલે કે છોકરીઓના નાનીના ઘરે જવાનું છે. આ બધી તૈયારી કરી લીધી છે. ગાડી બાયણે ગાડી ને મોટરસાયકલ લઈને જ જવાનું છે. ટુ વ્હીલર લઈને જાસી ત્રણેય. હા, કૃષ્ણાને મોકલી છે કે ભાઈ થોડોક સીન ઉતારી લે, નીકળી ઘરેથી એમ. એટલે કૃષ્ણા ઉતારે છે. હવે બોલાવી લે ઢુકડી અને પછી ગાડી સ્ટાર્ટ કરીને અમારા ભાઈ જો ગટુડો. હવે નીકળી ગયા છે હાઈવે ઉપર ચડ્યા. થોડાક થોડાક રસ્તામાં આવતા સીન લેતા જાય. જો આ ગામ આવી ગયું ધુઆ. ધુઆની પાછળની સાઈડમાં રસ્તો જાય છે, ત્યાંથી નીકળાય. ધુવાની ચોકડી પડશે અહીંયા. બસ ચોકડી થોડાક આગળ જ છીએ હવે. સ્ટાર્ટ કરતા પેલું ગામ એટલે કે ધુઆ. આ આવી ગયું છે જાંબુડા. માતાજીનું ગામ છે, અમારું ગામડું છે અહીંયા. મારા માતાજી અહીંયા છે, મઠ અહીંયા છે. હવે આવી ગયું છે બેરાજા, એટલે કે ફલ્લા, ફલ્લા બેરાજા. આ છે બેરાજા ગામ કે ફલ્લા કહેવાય એમ. ફલ્લા પૂરું થતાની સાથે જ આવી ગયું છે પેલું ટોલ નાકું. પહેલા ટોલ નાકાથી પસાર થાય, પાર થાય. અહીંયા બેક સાઈડનો સીન છે, ટોલ નાકું છે. હવે આવી ગયું છે ગામ ધ્રોલ. ધ્રોલ પહોંચી ગયા છે.
ગામથી થોડાક જ દૂર છે. આ ગામ આવી ગયું આ ધ્રોલ. અમારા ધ્રોલ આવી ગયું તો ચા પીવાની ઈચ્છા થઈ ગઈ છે આપણને. બે ચા પીવા ગાડી ઊભી રાખી. કૃષ્ણાને કીધું, ભાઈ, ચા પીવો છે કે ના? ચા નથી પીવો અને ઠંડુ પીવું. ઠંડા પીવાતા હશે? ભાઈ, ઠંડુ નથી પીવું. કીધું કે ભાઈ, બે ઘૂંટડા ચા પી. ના, ચા નથી પીવો. પછી બાજુમાં ઊભી હે તો એ એકાદ ઘૂંટડો ચાનો પાઈ દે. લે બેન, એકાદો ઘૂંટડો ચાનો પી. ગરમ લાગશે હમણાં. જો ગરમ લાગ્યો. આવી ગયું છે બીજું ટોલ નાકું Paddhari પાર, આપણે ધ્રોલ પાર કરતા. સવારનો સીન છે એટલે થોડુંક વિઝિબિલિટી ડાઉન આવે છે. આ બેક સાઈડ સીન છે. એ જે પડધરીની ડોંડી નદી, આનું નામ છે ડોંડી. ડોંડી નદીનો પુલ પરથી પાર થાય, પસાર થાય.
અચ્છા.
બહુ મોટી બધી નદી છે. હવે આવી ગયું છે મોવૈયા સર્કલ. મોવૈયા સર્કલ પહોંચી ગયા આપણે. ત્યાંથી થોડુંક આગું છે, એ ગામ Paddhari છે, પણ એ કહેવાય છે અહીંયા ગીતાનગર. આ હોટલેથી પહોંચી ગયા આપણે આગળ. બસ હવે આગળ જતા વરવાનું છે, અહીંથી વરી જાય. આવી ગયું છે પડધરીનું ગીતાનગર. ને આ હોટલ છે આપણે ખોડિયાર હોટલ, પ્રખ્યાત હોટલ છે. ત્યાંથી વરી અહીંથી અંદર જશે એટલે પહેલાં તો મારા શાળાની દુકાન આવશે. એને દુકાન છે, હોલસેલ બધી વસ્તુ રાખે, નાની મોટી આ તે બધી વસ્તુ. બસ આગળ જતા જ છે.
બસ આવી ગયા છીએ.
ક્યાં ગયા?
હવે જોઈ લ્યો, એની દુકાન છે મોમાઈ પ્રોવિઝન સ્ટોર. વિડીયોમાં હજી બધું આગળ છે ઘણું બધું. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને બને તો સબસ્ક્રાઈબ ને લાઈક તો જરૂર કરજો. જો રાધે કૃષ્ણની છબી લગાડી છે. આ મારા શાળાની દુકાન છે, વચ્ચે જ શાળો છે બીજા નંબરનો, એ મોમાઈ પ્રોવિઝન સ્ટોર. આગળ કૃષ્ણા અને મયુરી બે ઓલા ઘરેથી ગઈ હતી, પાછી આવે છે. જો ઈ આઈલી આવે બે, જો બે આવે છે. આ ઝીણકા છોકરાને તેડવા ગઈ હતી, ધાર્મિકને તેડીને આવે છે. વાહે મોટો ભાઈ એલો આવે છે, ઋતિક. આ મારા શાળાભાઈનું ઘર છે, પ્રવીણભાઈ. બે ઢીંગલી એમ પહોંચી ગઈ છે, ધાર્મિકને લઈને બેઠી છે બે. આ મારા સાસુમાં આયલા આવે છે, મધર ઇન લો.
આયા આયા, હામું જો બેટા.
બસ આવીને સીધો ઇન્ડોર જ બેસવાનું. આ મારા સસરા છે.
અચ્છા.
એના ખોરામાં ધાર્મિક છે, એટલે કે કૃષ્ણા અને મયુરીના નાના. થી આગળ જાય તો આપણે હવે ઘરે જાસી, મોટા ઘરે એટલે કે મારા સસરાના ઘરે.
અચ્છા.
મયુરી આગળ વહી ગઈ. બધી ઝાડવા સરસ વાવ્યા છે કુંડામાં, બધી રીતે સેટ કરી રાખ્યા. આ મારા ઝીણકા શાળા છે ને એના વાઈફ છે, જે ઘરે કામ કરે છે થેલીયું બનાવવાનું. તો અત્યારે જો થેલીનો માલ પડ્યો છે, પેકિંગ કરે બધું. જે આ બધી થેલીઓ છે, બધી સીવેલી ઊંધી આવે ને સીધી કરવાની, આવી રીતના કંઈક કામ કરે, પછી પેકિંગ કરીને રાખી દેવાનું, એ લોકો લઈ જાય.
કાલ બર્થડે હતો ને વિક્રમ કુમારનો?
હે?
કાલ બર્થડે હતો ને તમારો?
હા, મારો બર્થડે હતો. મારો બર્થડે હતો, પણ કોઈને ખબર નથી.
જો બપોરના રાંધવાની તૈયારી થવા માંડી છે અને આપણે તો જેની બેસી જશી ખુરશી ઉપર.
વાસી અત્યારે વાસી હેપી બર્થડે થઈ ગયો અમારો. વહી ગયો.
બધા વડવા છે જે અત્યારે દુનિયામાં નથી. કૃષ્ણને કીધું કે ભાઈ, તારા બીજા નાના હે દુકાનનો વિડીયો ઉતારી આવતા. કૃષ્ણ એ વિડીયો ઉતારવા. મારા કાકાજી સસરા છે, એમનું ઘર છે આ. એમને પણ દુકાન જ છે, એ મોમાઈ પ્રોવિઝન જ છે. જો સવારના પોરમાં હજી બધા ઘરના કામ હાલે છે, બધા કામ કરે છે. ઉપર કોઈ કપડાં સૂકવે છે ને કોઈ પોતા કરે છે. બધા હજી ઘરના કામ હાલે. બધા સવારમાં બેસી ગયા બાયણે તડકો લેવા. હવે આપણે ઉપર ચડી જઈએ ધાબા ઉપર, ત્યાંથી જોઈ ભાઈ આજુબાજુનો નજારો લઈ લે કેવો છે. હવે અહીંથી ભાઈની દુકાન દેખાય, દુકાન ને મકાન બે દેખાય છે. એ અહીંયા છે વડેચા પરિવારનો મઠ, જ્યાં આપણે હમણાં જવાનું છે પગે લાગવા. ને આ બધી આજુબાજુની વાસતી વિસ્તાર. આપણે જવાનું છે. હવે આવી ગયા છે આપણે વડેચા પરિવારના મઢે. ભાઈ ભુવા બેઠા જે અગરબત્તી કરે છે. નામ ભાઈલાલભાઈ છે, પણ ભૈયા ભુવા તરીકે ઓળખાય. આપણે ધૂપ દીવા થઈ જાય એટલે પગે લાગી લઈ. ને અમારે તાવો કરવાનો હતો, તો ભુવા કે એવું કાંઈ ન હોય, હાલે તાવાના પૈસા મૂકી દો તો ભેગા તાવા થાય તો તમારો તાવો ભેગો થઈ જાય. ભાઈ આપણે પૈસા મૂકી દીધા અહીંયા, ભેગો આપણો તાવો થઈ જાય જ્યારે તાવા થશે ત્યાં.
હા, ભુવા જો બધા અગરબત્તી ધૂપ દીવાન બધું કરે. આપણે પગે લાગી લીધું છે અને નમી લીધું માતાજીને. હવે જાય પાછા ઘરે. અહીંયા બધી જમવાની તૈયારી થઈ ગઈ છે. અને આપણા માટે સ્પેશિયલ ફેસિલિટી હશે, ઓશિકા બોશિકા દેહે બેહવા. પછી જમાઈને તો આદર સન્માન બધા કરે જ ને, અને પાછા એકને એક જમાઈ હોય તો વધારે ઓલું કરે. જો આ મારા બધા સાસુમાં બેસી ગયા અહીંયા બધું ભાણા ભરવા માટે, બપોરા કરવાની તૈયારી થઈ ગઈ. અને જો આ બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ, ઓશિકા બોશિકા લઈને બેસી ગઈ આપણે. આમ બસ અહીંથી જમી લે એટલે પછી આપણે સીધું વરવાનું કરે, રિટર્ન થઈ જાય jamnagar. આપણે જમી લીધું હોય, હવે બધા બૈરાઓ બેઠા હે, કૃષ્ણા બેઠી, બધા જમવા બેઠા, જમી લઈએ એટલે આપણે સીધા jamnagar. જય શ્રી કૃષ્ણ બધાને.